અત્યારે હાલમાં આવી મોટી ખબર મિત્રો, રાજસ્થાનના અલવરમાં ભાજપના મુસ્લિમ નેતાની હત્યાનો ચકચાર મચાવતો મામલો સામે આવ્યો છે. ભાજપના નેતાની ઓળખ યાસીન ખાન તરીકે થઈ છે. તેઓ જયપુર જવા નીકળ્યા હતા અને એ જ સમયે કેટલાક બદમાશોએ લાકડી, દંડા તથા હથોડા અને કુહાડી વડે તેમના પર ક્રૂર હુમલો કર્યો હતો. આ હુમલામાં તેમને એટલી ઘાતક ઈજાઓ થઈ કે તેઓ સારવાર દરમિયાન મૃત્યુ જ પામી ગયા. માહિતી અનુસાર હુમલાખોરોએ ઓવરટેક કરીને ભાજપના નેતાની ગાડી અટકાવી હતી. મૃત્યુથી પહેલા ભાજપના નેતા યાસીન પોલીસને જણાવ્યું હતું કે તે અલવરથી જયપુર માટે નીકળ્યા હતા. નારાયણપુર ના વિજયપુરા ગામ નજીક કેટલીક ગાડીઓ તેમની પાછળ પડી ગઈ હતી અને ત્યારે જ બદમાશોએ તેમના પર લાકડી, દંડા અને હથોડા વડે હુમલો કરી દીધો હતો. માહિતી અનુસાર પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે જૂની શત્રુતાના કારણે આ હત્યા કરાઈ હોઈ શકે છે. યાસીનના ગામના કેટલાક લોકો સાથે જૂની શત્રુતા હતી. ઘટનાની જાણ થતાં પિયરજનોના ઘટના સ્થળે જ દોડી આવ્યા હતા અને ઘટના સ્થળે હાજર લોકોનું કહેવું છે કે ભાજપના નેતા પર એવો ક્રૂરતાપૂર્વક હુમલો કરાયો હતો કે તે ચાલી પણ નહોતા શકતા. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.